PARAMGURU PATHSHALA SANKUL, Satkeval Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ 9ના ગણિત વિષયનો અભ્યાસ કરાવીશ. આજે આપણે અભ્યાસ કરશું ઉદાહરણ 3, 4, 5 અને સ્વાધ્યાય 10.5. ઉદાહરણ નંબર 3. આપેલ આકૃતિમાં વર્તુળનો વ્યાસ AB છે. આ છે વર્તુળનો વ્યાસ. વર્તુળના ત્રિજ્યાના માપની બરાબર જીવા સીડી. જો વર્તુળના ત્રિજ્યાની માપની બરાબર સીડી, તો આ જે સીડીનું માપ છે, આ જે સીડી એ કેટલા જેટલી છે? તો કે એના ત્રિજ્યાના માપ જેટલી, એટલે કે સીઓ કહી શકો, એઓ કહી શકો કે ઓબી કહી શકો, બરાબર છે? કાં તો ઓડી પણ કહી શકો. પછી કહે છે વર્તુળના ત્રિજ્યાની માપની બરાબર જીવા સીડી છે. ઓકે. પછી કહે છે એસી અને બીડીને લંબાવતા, જો એસી અને બીડી, સોરી બીડી, એસીને અહીંયા લંબાવો અને બીડીને અહીંયા લંબાવો, તો એ બિંદુ ઈમાં છેદે છે, એટલે જો અહીંયા ઈ બિંદુમાં છેદે. હવે એવું સાબિત કરો કે ખૂણો AEB એ 60 અંશ છે, એવું આપણે સાબિત કરવું છે. તો ઓકે, તો આવું સાબિત કરવું છે. તો જો ઓસી, ઓડી અને બીસી જોઈન્ટ જોડો, તેથી શું બનશે? તો ત્રિકોણ ઓડીસી, ઓડીસી કેવો ત્રિકોણ બનશે? કે સમભુજ. કેમ? ત્રિકોણ ઓડીસી સમભુજ બનશે. કેમ? કેમ કે આ સીડી તો પહેલાં જ કીધું છે કે ત્રિજ્યાનું માપ છે, ઓડી પણ ત્રિજ્યા છે અને ઓસી પણ ત્રિજ્યા છે, તેથી ત્રણેય સમાન હોય તો એવું ત્રણેય ત્રિકોણની ત્રણેય બાજુ સમાન હોય તો એને કયો ત્રિકોણ કહેવાય? સમભુજ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ, બરાબર છે? માટે એમાં જે ખૂણો હશે, આ જે ખૂણો, એમાં સમબાજુ ત્રિકોણના દરેક ખૂણા કેટલા હોય? 60 અંશ જ હોય. એટલે ખૂણો COD આ જે ખૂણો છે કેટલો હશે? તો કે 60 અંશનો. હવે જો ખૂણો સી બી અને ડી, ખૂણો CBD એ કેટલો છે? તો કે 1/2 COD. કેમ? કેમ કે પ્રમેય આગળ આપણે 10.8 જોયો કે જે વર્તુળ પરનો જે બિંદુ હોય એ જે કેન્દ્ર આગળ ખૂણો આંતરે એના કરતાં કેટલો થઈ જાય? અડધો થઈ જાય, બરાબર છે? એના જે પ્રમેય 10.8 પરથી. તે પરથી આપણે કહી શકીએ, જો આ વર્તુળનો વૃત્તખંડ, એના વૃત્તખંડે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એ વર્તુળ પરના કોઈ પણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતાં કેવો હશે? બમણો. તો આ અડધો થઈ ગયો ને, એવી જ રીતે ખૂણો CBD એ આખા ખૂણાથી અડધો થઈ ગયો. મતલબ આટલા ખૂણાનું માપ કેટલું થઈ ગયું? 30 અંશ. તો ખૂણો CBD કેટલો થઈ ગયો? 30 અંશ. હવે ACB આટલો જે ખૂણો છે 90 અંશ થશે. કેમ? કેમ કે આ જે ખૂણો છે અર્ધવર્તુળનો ખૂણો છે, તેથી આ કાટખૂણો થઈ ગયો. ઓકે, પછી કહે છે BCE, BCE કે એ આપણો બહિષ્કોણ છે. તો બહિષ્કોણ એ કેટલો હોય? તો કે 180માંથી જે આ ખૂણો છે એ બાદ કરી દો એટલો. તો આ ખૂણો તો કેટલો છે? 90 અંશ. તો 180માંથી આ બાદ કરો તો એ પણ કેટલો થઈ જશે? 90 અંશ. એટલે ખૂણો BCE કેટલો થઈ ગયો? 90 અંશ. તો આ જે ખૂણો મળ્યો 30 અંશ, આ જે ખૂણો મળ્યો 90 અંશ. તો હવે આ બંનેનો સરવાળો કરો તો 90 વત્તા 30 120. તો 180માં હવે આ એક ત્રિકોણ બનાવે છે, તો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180. તો 180માંથી બાદ કરો તો આ કેટલો થઈ જશે? 60 થઈ જશે. અને એટલે આખો ખૂણો કયો કહેવાશે? ACEB કહો કે AEB કહો, બંને એક જ ખૂણા થાય. એટલે આ જે ખૂણો છે એ કેટલો થઈ જશે? કાં તો તમે અહીંયા એવું પણ લખ્યું છે કે CEB એ આ 90 ઓછા 30 બરાબર છે, 90 ઓછા 30 એટલે 60 અંશ. હવે CEB એ તમારો કેટલો થશે? એ તમારો 60 અંશ થાય. તો એ CEB, હવે જો આ AE પર જ બિંદુ સી આવેલું છે એટલે AEB પણ કહી શકાય. ઉદાહરણ નંબર 4, આપેલ આકૃતિમાં ABCD એ ચક્રીય ચતુષ્કોણ છે. ઓકે, ચક્રીય ચતુષ્કોણ છે. Okay, done. અને AC અને BD એમના શું છે? વિકર્ણો. જો વિકર્ણો છે. હવે જો DBC 55 અંશ હોય એટલે કે આટલો 55 અંશ, અને BAC એટલે કે આ ખૂણો એ 45 અંશ હોય તો ખૂણો BCD શોધો. હવે જો આ ABC એક ત્રિકોણ બન્યો, તો આ 45, આ સોરી, આ જો કેટલો થઈ ગયો? 45, બરાબર છે. તો અહીંયા આપણે જોઈએ તો જે આપણો પ્રમેય એક જ વૃત્તખંડના ખૂણા હોય તો પણ એ સમાન હોય, બરાબર છે. પછી ચક્રીય ચતુષ્કોણ એ બધું અહીંયા ધ્યાન રાખવું પડશે. જો CAD CAD અને CBD. જો CAD CBD એ બંને એક જ વ્રતખંડના ખૂણા છે, તો આ 55 અંશ છે, તો મતલબ આ પણ કેટલો થઈ ગયો? 55 અંશ. જો તેથી બંને સમાન, એટલે હવે આ બંનેનો સરવાળો કરી દો તો આખો ખૂણો કેટલો થઈ જશે? તો કે 100 અંશ. કેવી રીતે? તો કે BAC અને DAC કાં તો CAD એ બંનેનો સરવાળો કેટલો થશે? તો કે BAD DAB અથવા તો BAD કેટલો થઈ જશે? 100 અંશ. આ થઈ ગયો ચક્રીય ચતુષ્કોણનો એક ખૂણો, તો એના સામેનો ખૂણો કયો થઈ જાય? તો એ પણ 100 અંશ થઈ જાય, બરાબર છે. તો સોરી, ચક્રીય ચતુષ્કોણના સામ સામેના ખૂણાઓનો સરવાળો 180, તો આ જે ખૂણો છે તો આ ખૂણો 100 અંશ હોય તો આ ખૂણો કેટલો થઈ જાય? એ પણ 180માંથી બાદ કરો એટલો થઈ જાય. તો 180માંથી 100 બાદ કરો એટલે કેટલા થઈ જાય? 80. તો BCDનો કેટલું થઈ જશે? 80 અંશ. એટલે જો ખૂણો BDAB વત્તા ખૂણો BCD 180 અંશ, કેમ કે ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણા. એમાં આપણે DABનું કિંમત જાણીએ છીએ 100 અંશ, તો 100 અંશ બરાબર 180, સોરી 100 અંશ વત્તા ખૂણો BCD બરાબર 180 અંશ. આ 100 આ સાઈડ જાય એટલે BCD બરાબર ખૂણો BCD બરાબર 180 ઓછા 100 એટલે કે 80 અંશ. હવે શું કહે છે ઉદાહરણ 5 કે બે વર્તુળો બે બિંદુઓ એ અને બીમાં છેદે છે. જો આ બે વર્તુળો છે એ બંને એ અને બી બિંદુમાં છેદે છે. આ બે વર્તુળોના વ્યાસ એડી, જો આ છે વ્યાસ એડી અને વ્યાસ એસી છે, જુઓ આકૃતિ, ઓકે. સાબિત કરો કે બી એ રેખાખંડ ડીસી પર આવેલું છે. આ જે બિંદુ બી છે એ રેખાખંડ ડીસી પર જ આવેલું છે એવું આપણે સાબિત કરવું છે. તો જો પહેલાં તો શું કહે છે, એબીને જોડો, તો જોડ્યું. પછી શું કહે છે? પછી કહે છે ખૂણો ABD 90 અંશ, ABD 90 અંશ. એ જ રીતે ABC એ પણ 90 અંશ. કેમ? કેમ કે અર્ધવર્તુળમાંના ખૂણા છે. ખૂણો ABD અને ACBC આ બંને ખૂણા 90 અંશ. કેમ? કેમ કે આ અર્ધવર્તુળમાં આવતા ખૂણા છે. જુઓ, બરાબર છે. આ અર્ધવર્તુળ બન્યું એમાંનો આ ખૂણો, આ અર્ધવર્તુળ બન્યું એમાંનો આ ખૂણો, એટલે 90 અંશ. હવે આથી બંનેનો સરવાળો કરો તો કે ABD અને ABC કેટલા થશે? 180. અને એ સરળ કોણ જ બનાવે છે, તો ABD વત્તા ABC 90 અંશ વત્તા 90 અંશ બરાબર 180. હવે એનો મતલબ શું છે કે ખૂણો DBC અથવા તો CBD એ કેવો થશે? સરળ કોણ, એટલે કે એક રેખા, એટલે કે રેખા DC એ પર બિંદુ બી આવેલું છે એવું આપણે કહી શકીએ.
હવે આપણે કરીએ સ્વાધ્યાય 10.5ની વાત. તેમાં પ્રશ્ન નંબર 1, આપેલ આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળ પર બિંદુઓ એ, બી, સી એવા રીતે આવેલા છે. જો અહીંયા આકૃતિ છે, વર્તુળ ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, એમાં બિંદુ એ, બી અને સી એવી રીતે આવેલા છે કે જેથી ખૂણો BOC 30 અંશ અને AOB 60 અંશ થાય. જો ચાપ ABC સિવાયના વર્તુળ પર બિંદુ ડી આવેલું હોય તો ADC શોધો. બરાબર છે. તો અહીંયા આપણે પ્રમેય જે 10.8 હતું કે જે વર્તુળના જે આ જીવાના જે અંત્યબિંદુઓ દ્વારા જે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો હોય એ ના કરતાં, એટલે એના અને વર્તુળ પરના કોઈ ચાપ પર આવેલા બિંદુથી કેટલો હશે? બમણો હશે, એવું આપણે કીધું. તો જો આનું માપ ખબર હોય, જો આનું માપ ખબર પડી જાય તો આનું માપ એનાથી અડધું થઈ જાય. એટલે જો ખૂણો AOC એ ખૂણો AOB અને BOCના આસન્ન ખૂણો છે, એટલે આ બંનેનો સરવાળો AOC મળે કેટલો? 90 અંશ થઈ ગયો. 60 વત્તા 30 90 અંશ. હવે આપણે પ્રમેય 10.8 જોયો હતો, એ પરથી આપણે એવું કહી શકીએ કે આ જે ખૂણાનું માપ છે એ આના કરતાં ડબલ થઈ જાય, એટલે કે ADC બરાબર AOC બરાબર 2 ગુણ્યા ADC કહેવાય. 2 ગુણ્યા ADC બરાબર AOC. હવે ADCનું માપ જોઈએ છે તો આ બે ભાગાકારમાં જશે અહીંથી, તો 1 ભાગ્યા 2 AOC. તો 90ના અડધા કેટલા થઈ જાય? 45. તો ખૂણો ADC કેટલા થઈ જશે? 45 અંશ. એ જ રીતે પ્રશ્ન નંબર 2, એક જ વર્તુળની જીવા અને તેની ત્રિજ્યા સમાન છે. તો આ એક જ વર્તુળની ત્રિજ્યા જ જો શું છે? તો આ વર્તુળની આ બે ત્રિજ્યાઓ અને આ જીવા એ કેવું છે? ત્રણે ત્રણ સમાન છે. આ જીવાએ લઘુચાપ પરના બિંદુ આગળ, તો આ લઘુચાપ પરનો બિંદુ અને ગુરુચાપના બિંદુ બી ઉપર કોઈ બિંદુ બી કોઈ બિંદુ આગળ આંતરેલો ખૂણો શોધો. બરાબર છે. તો કે બહુ ઇઝી છે. કેવી રીતે? તો કે શરૂ કરીએ. તો જો આ થઈ ગયો સમબાજુ ત્રિકોણ. જો ઓ કેન્દ્રવાળા વર્તુળની જીવા AB અને ત્રિજ્યા PA અને PB સમાન છે, તેથી ત્રિકોણ PABમાં PA, AB અને PB ત્રણેય સમાન છે, તેથી ત્રિકોણ PAB કેવા થઈ જશે? સમબાજુ ત્રિકોણ. તેમાં ખૂણો APB કે જે કેન્દ્ર આગળ જીવા દ્વારા કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો કહેવાશે એ કેટલો છે? 60 અંશ. કેમ કે સમબાજુ ત્રિકોણના દરેક ખૂણા 60 અંશ હોય છે. હવે આપણે જાણીએ છીએ કે વર્તુળના જે બિંદુઓ કેન્દ્ર આગળ, વર્તુળની જીવાના અંત્ય બિંદુએ કેન્દ્ર આગળ જે આંતરેલો ખૂણો હોય એ વર્તુળના બાકીના ચાપ આગળ જે બિંદુઓ પર આંતરેલો ખૂણો હશે એના કરતાં કેવો હશે? બમણો હશે. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ ખૂણો APB બરાબર ખૂણો 2 ગુણ્યા APB. જો બે AYP, એ સોરી AYB, તો 2 ગુણ્યા ખૂણો AYB બરાબર ખૂણો APB. પ્રમેય 10.8 પરથી AYB બરાબર 1/2 ખૂણો APB, 1/2 ગુણો APB એટલે કેટલા થશે? APB તો કે 60 અંશ, તો 2 30 થશે, એટલે આ ખૂણો કેટલો થઈ જશે? 30. હવે જે AXBY છે એ કયો શું બનાવે છે? તો કે ચક્રીય ચતુષ્કોણ. એટલે જુઓ, ચતુષ્કોણ AXBY એ ચક્રીય ચતુષ્કોણ છે. હવે આપણે જાણીએ છીએ એ પ્રમાણે પ્રમેય 10.11 કે ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો 180 અંશ થાય, તો ખૂણો એક્સ વત્તા ખૂણો વાય કેટલો થશે? 180 અંશ. હવે એમાં વાય ખૂણાનું માપ છે 30 અંશ, તો ખૂણો એક્સ વત્તા ખૂણો વાય બરાબર, એટલે કે આ વાયનું 30 અંશ બરાબર 180. આ 30ને આ સાઈડ લઈ જાઓ એટલે ખૂણો એક્સ બરાબર 180 ઓછા 30 કેટલા થાય? 150. તો ખૂણા એક્સનું માપ થઈ ગયું 150 અંશ. આમ લઘુચાપ પરના બિંદુ એક્સ આગળ આંતરેલો ખૂણો 150 અંશ અને ગુરુચાપ પરના બિંદુ વાય આગળ આંતરેલા ખૂણાનું માપ 30 અંશ છે. હવે જુઓ પ્રશ્ન નંબર 3. આપેલ આકૃતિમાં ખૂણો PQR, આ જો આપેલી એક આકૃતિ છે જેમાં કેન્દ્ર ઓ છે. આ PR એ જીવા છે પણ વ્યાસ નથી હો, ધ્યાન રાખજો. ઓકે, તો ખૂણો PQR, આ POR છે, સોરી, PQR એ 100 અંશ, જ્યાં PQR એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે. PQR એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે. તો ખૂણો OOPR એટલે કે આટલો આ જે નાનો ખૂણો એ બનશે, એનું માપ શોધો. બરાબર છે? તો હવે ધ્યાનથી જોજો, આ જે બનશે વિપરીત કોણ બનશે, POR બરાબર 2 ગુણ્યા PQR થશે. પ્રમેય 10.8માં પણ આપણે એમાં પણ આવી ગયું છે કે જે નીચેનો લઘુચાપ પરનો જે બિંદુ હોય ને એ વિપરીત કોણથી અડધો થાય. બરાબર છે? તો જો આ છે 100 અંશ, તો ખૂણો POR બરાબર 2 ગુણ્યા PQR બરાબર છે. તો આ 100 અંશ થતો હોય તો આ ખૂણો કેટલો થઈ જશે? 200 અંશ. તો ખૂણો વિપરીત કોણ POR 100 અંશ, આ બહારનો ખૂણો કેટલો થઈ જશે? 200 અંશ. તો અંદરનો ખૂણો કેટલો હશે? તો વર્તુળ વિપરીત ખૂણો અને એની પછીનો ખૂણો એ બંનેનો સરવાળો કરો એટલે 360 થાય. તેથી ખૂણો POR એટલે કે અંદરનો ખૂણો કેટલો થશે? તો કહેશે 360માંથી 200 બાદ કરીએ એટલે કે 160. તો ખૂણો POR આટલો અંદરનો ખૂણો એ થશે 160 અંશ. હવે એમાં ત્રિકોણ OPR બને છે, તેમાં OP અને OR સમાન છે, ત્રિજ્યાઓ છે તો બંને સમાન થશે. તેથી ત્રિકોણ OPR એ સમદ્વિબાજુ ત્રિકોણ બનશે. અને આપણે જાણીએ છીએ કે સમદ્વિબાજુ ત્રિકોણમાં જે બાજુઓ સમાન હોય એના સામસામેના ખૂણાઓ પણ સમાન થાય. તેથી ખૂણો OPR અને ORP એ કેવા થશે? સમાન. ખૂણો OPR અને ખૂણો ORP સમાન થશે.
હવે જો આ ત્રિકોણ છે OPR, તો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ. તેથી ખૂણો OPOR કાં તો OPR વત્તા ખૂણો ORP વત્તા ખૂણો POR બરાબર 180 અંશ. જો અહીંયા લખ્યું છે આપણે, એમાં ખૂણો POR 160 અંશ બરાબર છે, તેની કિંમત મૂકો એટલે ખૂણો OPR વત્તા ખૂણો OPR, કેમ? કેમ કે આ બંને સમાન છે એટલે ORP બરાબર લખીશું OPR વત્તા 160 અંશ. કયો? તો કે POR 160 અંશ બરાબર 180 અંશ. ખૂણો OPR વત્તા ખૂણો OPR તો 2 2 ગુણ્યા ખૂણો OPR, આ 160 બરાબરની આ સાઈડ જાય એટલે 180 ઓછા 160 અંશ થાય. 180માંથી 160 અંશ બાદ થાય કેટલા થાય? 20, તો 20 અંશ. તો 2 ગુણ્યા ખૂણો OPR બરાબર 20. હવે આ 2 છે બરાબરની આ સાઈડ જાય એટલે ભાગાકારમાં જાય, તો 20 ભાગ્યા 2 કેટલા થાય? 10. તો ખૂણો OPR બરાબર 10, એટલે કે ખૂણો OPR બરાબર 10 અને ખૂણો ORP બરાબર પણ 10. એટલે કે આ ખૂણો OPRનું માપ કેટલું? આપણે OPR શોધવો છે તો ખૂણા OPRનું માપ થશે 10 અંશ, બરાબર છે. તો અહીંયા આપણું આ વિડીયો પૂર્ણ થાય છે. ફરી નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી અસ્તુ.